નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી રાજકોટ ઝોન અંતર્ગત વિવિધ નગરપાલિકાઓમાં આવેલી સિટી મેનેજર માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સિટી મેનેજર IT તેમજ સિટી મેનેજર એસડબ્લ્યુએમ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું સિટી મેનેજર IT અને સિટી મેનેજર એસડબ્લ્યુની ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત નગરપાલિકામાં તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, જે અન્વયે નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા મુજબની નગરપાલિકાઓમાં સિટી મેનેજર IT તથા સિટી મેનેજર એસડબ્લ્યુની જગ્યા પર તદ્દન હંગામી ધોરણે જગ્યા ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 24/11/2025, સમય સવારે 10 કલાકે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી, રાજકોટ ઝોન, જિલ્લા સેવા સદન 3, ત્રીજો માળ, સરકારી પ્રેસની બાજુમાં, રેડ ક્લબ રોડ, રાજકોટ 36001 પિનકોડ પર હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, પગાર ધોરણ માસિક 30,000 રૂપિયા રહેશે. મિત્રો, જેમાં બીઈ બીટેક, આ જે સિટી મેનેજર IT માટેની જગ્યા છે, જેમાં BE BTech IT, ME MTech IT, BCA, BSc IT, MCA, MSc IT તેમજ સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટે BE BTech Environment, BE BTech Civil, ME MTech Environment, ME MTech Civil તેમજ એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. દ્વારકા નગરપાલિકા માટે સિટી મેનેજર IT માટેની એક જગ્યા છે. ભાણવડ નગરપાલિકા માટે સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટે એક જગ્યા. ભચાઉ નગરપાલિકા માટે સિટી મેનેજર IT માટે એક જગ્યા, એસડબ્લ્યુએમ માટે એક જગ્યા. મુન્દ્રા બારોઈ નગરપાલિકા માટે સિટી મેનેજર એસડબ્લ્યુએમ માટે એક જગ્યા. વાંકાનેર નગરપાલિકા માટે પણ એક જગ્યા છે. જેતપુર નવાગઢ નગરપાલિકા માટે પણ સિટી મેનેજર માટેની એક જગ્યા છે. મિત્રો, ઉમેદવારોએ સવારે 9 કલાકે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે તેમજ જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખનો આધાર વગેરે અસલ આધાર તથા એક નકલમાં રજૂ કરવાનો રહેશે. મિત્રો, ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે તેમજ નિમણૂક અંગેનો આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. મિત્રો, તારીખ 7/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, 24/11/2025ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, રાજકોટ ખાતે જે પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓની કચેરીની જે ઓફિસ છે મિત્રો, ત્યાં મિત્રો હાજર રહેવાનું રહેશે સિટી મેનેજરની વિવિધ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.